નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે અમદાવાદમાં ફાયરિંગ, બે લોકો ઇજાગ્રસ્ત. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો અમદાવાદના જમાલપુરની ઇટાલિયન બેકરી પાસે મોડી રાત્રે ફાયરિંગ થતાં બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે જૂની અદાલતમાં પાંચથી છ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગમાં નાસિર ઉર્ફે ખન્ના પઠાણને ઈજા પહોંચી છે અને તેને સારવાર માટે હોસ્પિટલ દાખલ કર્યો છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે હુમલો કરનાર જહારુદ્દીન પણ ઈજાગ્રસ્ત થયો છે. પોલીસે ગુનો નોંધીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. મોડી રાત્રે ફાયરિંગ થયું હોવાના અહેવાલ છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.